કતારગામ કાસાનગર વિસ્તારમાં આવેલ મહાલક્ષ્મી લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. જોકે ગોડાઉનના માલની સાથે કેટલાક વાહનો પણ બળીને ખાખ થઈ ગયા હતા.
કતારગામ કાંસાનગર વિસ્તારના લાકડાના ગોડાઉનમાં આગ ફાટી નીકળતા સ્થાનિકોમાં હાલ નાસભાગનો માહોલ જોવા મળ્યો હતો. આસપાસમાં રહેતા ઘરો ખાલી કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ નવ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા પામ્યા હતા. આગમાં વાહનો પણ ખાખ થઈ ગયા હતા. ફાયર વિભાગે ભારે જહેમતે આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે સમગ્ર લોકડાઉનમાં માલ બળીને ખાખ થઈ જવા પામ્યો છે. ફાયર વિભાગને શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાની આશંકા છે. મહાલક્ષ્મી ગોડાઉનમાં લાગેલી આગે બાજુના ગોડાઉનને પણ લપેટમાં લીધી છે. ધુમાડો નીકળતા બાજુમાં જ રહેતા ઘરમાં ધુમાડા ભરાઈ જવા પામ્યો હતો. લકવાગ્રસ્ત યુવાનને પણ ધુમાડામાંથી બહાર કઢાયો હતો. પાંચ કલાકે આગ કાબૂમાં આવી હતી. પચાસ ઘન મીટર સાગના લાકડાનો જથ્થો, એક એક્ટિવા, ચાલીસ પ્લાયવુડ, આ બધું જ મશીન બળી જવા પામ્યું હતું. જ્યારે બીજી બાજુ ગોડાઉનમાં સાગના જથ્થા પર પાણીનો મારો કરી બચાવી લેવામાં આવ્યો હતો. પાંચ મહિલાઓ સહિત છને રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યા છે. Azhar Qureshi, G twenty news.